આજે શિવાજી મહારાજની જન્મજયંતિ છે. એ જન્મજયંતિ લોકો લાખો લોકો મનાવે છે. એવું કેમ? આન બાન અને શાન કહેવામાં આવે છે. ધર્મ અને કર્મની રક્ષા કરનાર, સમાજ અને દેશના લોકોની અંદર એક આગ પેદા કરનાર, મુઘલ સામ્રાજ્ય આટલો મોટો હોવા છતાં પણ એક ગેરીલા પદ્ધતિ યુદ્ધ કરી નાની સેના ઊભી કરીને મોટી સેનાને પરાસ્ત કરવું એ શિવાજી મહારાજમાંથી શીખવા જેવું છે. ગમે તેટલી તાકાત કેમ ના હોય, પણ સાચા સાચી દિશામાં જવું અને સાચી વાત કરવી અને સાચા માટે મરી મટવું એ શિવાજીમાંથી શીખવા જેવું છે. આખા સામ્રાજ્યની સ્થાપના કરનાર, મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરનાર આ વીર બહાદુર લોકોમાં આગ પેદા કરી ગયો છે કે જ્યાં અન્યાય થાય, જ્યાં ધર્મ ખતરામાં હોય ત્યાં ઊભા રહો અને લડાઈ લડો, એ શીખવાડીને ગયા છે.
આજે છત્રપતિ શિવાજી મહારાજનું જન્મજીવંતી છે, જન્મ જયંતિ છે. તે નિમિત્તે આજે અમે મરાઠા મંદિર જે ખેડકર ફળિયામાં ત્યાં હારતોરો કર્યા. હમણાં અહીં બરાનપુરામાં હારતોરા કર્યા અને સાડા ચાર વાગે સલાટવાડામાં જે છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ છે ત્યાં હારતોરા, પછી ડીજેનું એક નાનું કાર્યક્રમ છે, સાથે સાથે ઢોલ તાશાનું બી કાર્યક્રમ છે. એવી રીતે અમે આજની આ ઉજવણી કરવાના છે.